તો ભાજપના આંતરિક ડખામાં કોંગ્રેસે પણ ઝંપલાવ્યું છે. અમરેલીથી કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરે નિવેદન આપ્યું. કાછડિયાએ ભાજપની સ્થિતિ સામે લાવી છે. નારણ કાછડિયાને અભિનંદન આપવા પડશે. દિલીપ સંઘાણીએ પાર્ટીથી ઉપરવટ થઈ રાદડિયાને સાથ આપ્યો. ભાજપને હાથના કર્યા હૈયે વાગ્યા છે. તો ભાજપમાં ભડકા બાદ જેની ઠુમ્મરનું નિવેદન સામે આવ્યું છે. સાંસદ નારણ કાછડિયાએ જે નિવેદન આપ્યું છે ત્યારબાદ જેની ઠુમ્મર જે અમરેલી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા છે તેમણે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે ભાજપમાં જે આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે તે હવે સામે આવ્યું છે. આ નિવેદન જેની ઠુમ્મરનું.
અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાએ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે. જે ગઈકાલની ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ રાદડિયાની જીત થઈ, એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય દિલીપભાઈ સંઘાણીને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ આપ્યો ને જયેશભાઈ રાદડિયાની જીત થઈ. ખેર, આ તો એમનો આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે, ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે.